આ બાજુ સગડોળનું કામ પૂરેપૂરું થઈ ગયું છે, મસ્ત ફિટિંગ થઈ ગયું સગડોળનું. અને અડધું કામ થયું છે, અડધું એ ચાલુ છે. આમ એવું લાગે કે અત્યારે મેળો ચાલુ થઈ ગયો, એટલું પબ્લિક થઈ ગયું છે. ઝાઝું પબ્લિક અત્યારે વધી ગયું છે. અત્યારે મેળો ચાલુ હોય ને એવું જ લાગે. તો આજ તો ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા છે ગાડી ભરીને. તો જો આપણે ગાડી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. અને આજે જવાનું છે બાબરા, એટલે ભાદરવી અમાસનો મેળો છે, એનું કામ રાખેલું છે આપણે મંડપ ફિટિંગનું. તો એ કામ બધું આપણે ફિટિંગ કરવાનું છે. આપણે ગાડી ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે ફટાફટ નીકળી જઈએ, ખોટું મોડું કર્યા વગર, કારણ કે હવે 2 દિવસ જ રહ્યા છે મેળાની આડે, 2 કા 3 દિવસ. તો હવે ફટાફટ વ્યા જઈએ બાબરા, એટલે ફિટિંગનું કામ ચાલુ થઈ જાય અત્યારમાં. હાલો ગાડી નીકળી ગઈ છે આપણી ને હવે વ્યા જવાનું સીધું બાબરા. તો મિત્રો આપણે બાબરા પૂગી ગયા છીએ હવે. અને જો મેળા પૂગવાની તૈયારીમાં છે. મેળો જો ક્યાં છે શરૂ થઈ જાય છે. આમ અંદર મેન ગ્રાઉન્ડ છે, આપણે કામ ત્યાં ચાલુ કરવાનું, ફિટિંગનું કામકાજ ચાલુ થઈ ગયું છે. રાઈડ બીજું ફિટિંગ થવાનું અને આપણે મંડપનું કામ અત્યારમાં ચાલુ કરી દેવાનું છે. અને જો અમારા કારીગરો પણ આવી ગયા છે. જો આ છે અમારા કારીગર. લાઇટ ને એવું બધું ફિટ થઈ ગયું છે. હાલો કામ ચાલુ થઈ ગયું છે મંડપનું. જો આટલી આપણે લાઈન ઊભી કરી દીધી છે, એક લાઈન, અને હજી આમ ઓલી સાઈડ ફિટિંગ કરવાનું છે. આટલું તો ત્યાં થઈ ગયું છે. અને જો આ બાજુ હજી કામ ચાલુ જ છે ફિટિંગ કરવાનું. આ સગડોળના બધા ઝૂલા છે અને અહીંયા સગડોળનું કામ ચાલુ છે. અને આ મિત્રો છે મગર, અને કામ હજી ચાલુ છે બધું મગરને જો ફિટિંગ કરવાનું. હજી મેળો ઘણો બાકી, અડધો જ ફિટ થયો. હવે 2 દિવસ જ મેળા આડા રહ્યા છે, 2 થી 3 દિવસ જ. અને 2-3 દિવસમાં બધું કમ્પ્લીટ થઈ જશે. ધૂમ ને ફોર વ્હીલર, એક્ટિવા, ઘોડા ને કેટલું બધું છે આમાં તો. તો મિત્રો આ છે નીલકંઠ મહાદેવનું મંદિર. અને અત્યારે આપણે આવી ગયા છે પાંડવ કુંડ, જો આને કહેવામાં આવે છે. આપણે તો સાંભળ્યું છે, આપણને ખબર તો નથી આ પાંડવ કુંડ આને કહેવામાં આવે છે, આપણે સાંભળ્યું છે એવું. મસ્તનો પીપળાનો સાયો છે અહીંયા. અને એની પાછળ છે વડલો, વર્ષો જૂનો વડલો છે આ. એનું થડિયું જોતા જેવું લાગે કેટલા વર્ષ જૂનો હશે. આ સાઈડ પણ 2 કુંડ આવેલા છે.
અને ભાદરવી અમાસની બધા એક રાખડી સોડી સોડી નાખતા હોય, એટલે કે આ પાંડવ કુંડમાં રાખડી સોડી સોડી નાખી દે. ચાલો મિત્રો, બપોર ચડી ગયા છે અને હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને આપણે કામ જો આટલું કર્યું છે, આ ચાર ગાળા વચ્ચે નાખ્યા છે, સેન્ટરમાં નાખ્યા આઈસ્ક્રીમ વાળાના, ગોલાવાળાના ચાર ગાળા આયા નાખ્યા છે. પછી આ બાજુ થોડુંક. ને હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો, એટલે વયા જઈએ જમવા. હવે ક્યાં બલુરિયા હેલિકોપ્ટર, બાળકોના હેલિકોપ્ટર, મિની હેલિકોપ્ટર. અને આ હજી મિની સગડોળ છે, મોટો સગડોળ કાંઈ છે નહીં.
તૈયારી ચાલુ છે.
આ સગડોળ બનાવવાની તૈયારી ચાલુ છે. મોટો સગડોળ આ ફેર લગભગ નહીં બને, કારણ કે મંજૂરી બહુ ખાસી રાજી મળે નથી, એક દિવસની મળે છે. આ બાજુ મિની સગડોળ બનાવવાની ચાલુ છે, એટલે કે મિની બલુરિયા કા. અત્યારે 4 વાગી ગયા છે સાંજના અને મેળાનું કામ ઘણું પૂરું થઈ ગયું છે. જો આ મેં સગડોળ આખું ફિટ થઈ ગયું હવે તો. અને અત્યારે જો અમારે કામ ચાલુ થઈ ગયું છે, ઘણો ઘણો કામ પૂરું થઈ ગયું મંડપનું. ને અત્યારે અમે સ્ટેજનું કામ બનાવી છીએ, મેન હેડ ઓફિસ હોય એનું કામ ચાલુ છે અત્યારે, પોલીસ ચોકીનું. ચાલો મિત્રો, ફાઇનલી અમારું કામ પતી ગયું છે ને હવે અમે ગાડી લઈને નીકળી જ આવી છીએ. અમારે હવે ખાલી એક ગેટ બનાવવાનું બાકી છે, ગેટ બનાવી સીધા વ્યા જવી. આ બાજુ રાઈડ તો મગરનું ફિટિંગ કામ થઈ ગયું છે, અડધું કામ થયું છે, અડધું એ ચાલુ છે. ઓલો હુડકો હોય ને, ઊંચું જાય નીચું જાય એનું. અને આ બાજુ સગડોળનું કામ પૂરેપૂરું થઈ ગયું છે, મસ્ત ફિટિંગ થઈ ગયું સગડોળનું. અને આ બાજુ બધા રમકડાવાળાનો સામાન બધો આવી ગયો છે. આમ એવું લાગે કે અત્યારે મેળો ચાલુ થઈ ગયો, એટલું પબ્લિક થઈ ગયું છે. જાજુ પબ્લિક અત્યારે વધી ગયું છે. અત્યારે મેળો ચાલુ હોય ને એવું જ લાગે છે, પબ્લિક વધારે થઈ ગયો ને. જો હવે દેખાય આખી મકઈ ને આખો સગડોળ.